નમસ્કાર મિત્રો, મારી ચેનલ Nupur's Kitchen Amazing Gujarati ફૂડમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાજરાનો રોટલો. તેના માટે જોશે બાજરાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું અને પાણી. સૌથી પહેલાં આપણે પાણી નાખવાનું છે. ત્યાર પછી એમાં સ્વાદ અનુસાર થોડું ચપટી મીઠું નાખવાનું છે. ઘણા એવું કરતા હોય છે કે પહેલાં બાજરાનો લોટ નાખી, પછી મીઠું નાખી અને પછી પાણી નાખીને લોટ મસળતા હોય. એવું નથી કરવાનું. આપણે સૌથી પહેલાં પાણી નાખવાનું છે, ત્યાર પછી એમાં મીઠું નાખેલું છે એને થોડું ઉગાડીશું હાથેથી. ત્યાર પછી એમાં એક વાટકી આપણે બાજરાનો લોટ લીધેલ છે તે એમાં એડ કરવાનો છે. ત્યાર પછી ધીમે ધીમે આપણે હવે લોટને મસળવાનો છે. આપણે લોટ મસળવાની શરૂઆત કરીએ ત્યારે તાવડીને ગરમ કરવા માટે મૂકી દેવાની, જેથી આપણો લોટ મસળાય અને જ્યારે તૈયાર થાય ત્યારે પછી બાજરાનો રોટલો બનાવવા માટે આપણે તાવડી ગરમ થઈ જાય. હવે આ રીતે આપણે લોટ મસળવાની શરૂઆત કરશું. લોટ જેમ મસળાય એમ રોટલો ખૂબ સરસ થાય છે, એટલે લોટને થોડી વાર આપણે મસળશું. થોડું થોડું પાણી જરૂરિયાત મુજબ આપણે એડ કરતા જશું અને લોટને મસળશું. હવે મિત્રો, આપણો લોટ સરસ મસળાઈ ગયેલ છે. જોઈ શકાય છે કે આપણો લોટ સરસ મસળાઈ ગયેલ છે. હવે આપણે એને આ રીતે ગોળ કરીશું. આ રીતે એકદમ સરસ ગોળ કરી લીધા પછી આપણે તેને હાથમાં લઈએ, થોડું પાણી નાખી હથેળી ભીની કરી સરસ ગોળ કરી અને ત્યાર પછી આપણે રોટલો ટીપવાની શરૂઆત કરીશું. આ રીતે એને દબાવવાનો છે, થોડો થોડો ગોળ ફરતો જાય અને દબાવતો જવાનો છે. ત્યાર પછી આપણે એને ટીપવાની શરૂઆત કરશું.
આ રીતે આપણે ટીપવાની શરૂઆત કરી. જ્યારે હથેળીની બહાર નીકળી જાય એટલી સાઈડ થાય ત્યારે ફરી પાણીથી બે હાથ કરી આ રીતે પકડવાનો છે. આ રીતે આમ ફેરવવાનો છે તમારી આંગળીથી અને અંગૂઠાની મદદથી ફેરવવાનો છે, જેથી સરસ ગોળ આકાર મળી જશે રોટલાને. અને વચ્ચેના અંગૂઠાથી પણ દબાવવાનો છે, જેથી સરસ મજાની ભાત ઉઠશે. જોઈ શકો છો. ત્યાર પછી કિનારી પર પાણી થોડું લગાવી આપણે કિનારી પર થોડું પાણું લગાવી દઈશું. ત્યાર પછી આપણે ટીપવાની શરૂઆત કરશી. આ જે હથેળીનો ભાગ છે ત્યાંથી ટીપવાની શરૂઆત કરવાની છે. આ હથેળીના ભાગથી, બંને હથેળીના આ ભાગથી આપણે રોટલાને સરસ મજાનો ટીપવાનો છે. ત્યાર પછી આંગળીથી વજન આપશું. આ આંગળીથી વજન આપતા જશું. જ્યાં ક્યાંય સેજ ફાટેલું કે દેખાય ત્યાં પાણીથી આપણે એને કરી દઈશું. મિત્રો, સરસ મજાનો તૈયાર છે આપણો બાજરાનો રોટલો. હવે આપણે એને આપણી તાવડી ગરમ થઈ ગઈ છે તેમાં પાકવા માટે મૂકશું. હવે મિત્રો, આપણે આ રીતે રોટલાને હવે આપણે તેને તાવડી ગરમ હોય એટલે વધારે વાર નથી લાગતી. હવે આપણે તેને જોઈ લઈએ, થોડી વાર રાખી આ રીતે આપણે બીજી તરફ પાકવા માટે મૂકી દઈશું. રોટલાને 3 વખત જ પકાવવાનો હોય છે. એક મૂઠો ત્યારે જે આપણે સૌથી પહેલાં પકાવીએ ત્યારે, ત્યાર પછી એની ઉલટી સાઈડ અને પાછું ફરી પેલી બાજુ 3 વખત પકાવવાનો હોય છે. રોટલાને વારંવાર ફેરવીને પકાવવાનો નથી. હવે આપણે બીજી સાઈડ પણ જોઈ લેશું. સરસ મજાનો પાકી ગયેલ છે.
ત્યાર પછી આપણે એમને ફરી ઉલટી સાઈડ મૂકી દેશું. જે આપણે પહેલી સાઈડ પકાવેલ હતો એ સાઈડ ફરી મૂકી દેવાનો છે. એની ઉપર હવે દબાવવાનું નથી કે વજન આપવાનું નથી. હવે મિત્રો, આપણે પેલી સાઈડ જોઈ લઈએ. સરસ મજાનો રોટલો ફૂલીને પાકી ગયેલ છે. જોઈ શકો છો તમે, સરસ મજાનો ફૂલેલો છે રોટલો. થોડી વાર આપણે ફરી રાખીશું. તો મિત્રો, તૈયાર છે આપણો સરસ મજાનો બાજરાનો રોટલો.